એશિયા કપના પ્રથમ રાઉન્ડમાં ભારત અને પાકિસ્તાનની મેચમાં રસાકસી બાદ ભારતે શાનદાર જીત હાંસલ કરી હતી. પાકિસ્તાનની ટીમને સાત વિકેટથી પરાજિત કરી ભારતે ટુર્નામેન્ટમાં પોતાની જગ્યા બનાવી છે. નિર્ણાયક મુકાબલામાં ભારતના ગુજરાતી મૂળના બોલરોએ પાકિસ્તાની બેટ્સમેનોને ધ્વસ્ત કર્યા હતા. નાનું લક્ષ્ય હોવા છતાં ભારતીય બેટિંગે પણ સંપૂર્ણ નિયંત્રણ જાળવ્યું અને પાકિસ્તાનને હરાવી જીત મેળવી હતી. ભારતની આ ઐતિહાસિક જીતથી દેશભરમાં આનંદની લાગણી અને આનંદની લહેર છવાઈ ગઈ છે. ત્યાં સુરત શહેરના ભાગળ ચાર રસ્તા પર હજારો ક્રિકેટ પ્રેમીઓની ભીડ ભેગી થઈ અને તેમણે ટીમ ઇન્ડિયાની જીતનો જશ્ન મનાવ્યો. લોકો તિરંગા લહેરાવીને, નાચગાન કરીને અને મીઠાઈઓ વહેંચીને આ યાદગાર જીતની ખુશી પ્રગટ કરી.
ઓકે.
ભારતની વિજય ઉજવણી કરવા માટે લોકોના શહેરના લોકો ભાગળ ચાર રસ્તામાં મોટા સંખ્યામાં એકઠા થયું હતું અને પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા સાવચેતી પગલાં તરીકે ભાગલ અને શહેરના મહત્વપૂર્ણ વિસ્તારમાં પૂરતા બંદોબસ્ત રાખવામાં આવેલ છે અને અત્યારે ભાગલ ચાર રસ્તામાં ટ્રાફિક રાબેતા મુજબ ચાલુ છે, સંપૂર્ણ નોર્મલ છે.
સર, કાશ્મીરમાં જે રીતનો માહોલ હતો એ પ્રમાણે જે રીતે વિરોધ થયો છે તેનું શું કહેશો?
અત્યારે ભાગલ ચાર રસ્તામાં સંપૂર્ણ સિચ્યુએશન નોર્મલ છે અને કંઈ આ પ્રકારના જોવામાં આવેલ નથી.
ક્રાઉડ કેવો હતો?
ક્રાઉડ મોટા સંખ્યામાં ભાગલમાં તૈનાત હતા.